નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ મિત્રો આઠ નવ બે હજાર પચીસ, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હવે છે ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ત્રણ હજાર બસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર રૂપિયા સુધી. વરિયાળી તેરસો રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા સુધી. ઈસબગુલ સોળસો અઠ્ઠાણુંથી ચોવીસો ને છોતેર રૂપિયા સુધી. રાયડો બારસો રૂપિયાથી તેરસો રૂપિયા સુધી. તલ એક હજાર સન્નુંથી એકવીસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી. સુવા નવસો ત્રેસઠથી પંદરસો ને છોતેર રૂપિયા સુધી. અજમો પાંચસો ત્રેસઠથી બાવીસો ને ત્રીસ રૂપિયા સુધી અને ધાણા અગિયારસો રૂપિયાથી પંદરસો ને છ્યાસી રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ.